You so much, Khajur bhai.
સરસ. અને ખાસ તમારું નામ શું છે બેન? કાજલબેન. અને જેટલા પણ બનાસકાંઠામાં જેટલા પણ ક્રિએટરો છે, હું હજી પણ કહું છું ને હરેક જગ્યા પર જાઉં છું કે હવે મોટા મોટા હોર્ડિંગ્સમાં તમે જે બેનર લગાવો છો અને એમાં એડવર્ટાઇઝમેન્ટ આપો છો, હવે અત્યારે કોઈને હોર્ડિંગ્સમાં જોવાનો સમય નથી. આમ તમે ગાડીઓ ચલાવતા હોય, અત્યારે માણસના મગજમાં ટેન્શન જ એટલા છે કે હવે રોડ પર લાગેલા બેનર કોઈ નથી જોતું. પણ જેટલા ઇન્ફ્લુએન્સર છે, આ બેન જેવા જેટલા યુટ્યુબરો છે, જે ક્રિએટરો છે, જે સારા કામ કરે છે, એવા લોકોને એડવર્ટાઇઝમેન્ટ આપજો તો તમારું પ્રોડક્ટ પ્રમોટ થશે, આ લોકો આગળ આવશે, આ લોકોની રોજગારી આગળ વધશે. એટલે જેટલા પણ ક્રિએટરો છે તમામ લોકોને સપોર્ટ કરો. હવે હોર્ડિંગ્સનો જમાનો ગયો, લખવું હોય તો લખી લેજો. હવે જમાનો આવવાનો છે ક્રિએટરોનો, ઇન્સ્ટાગ્રામનો, યુટ્યુબરોનો, ઇન્ફ્લુએન્સરોનો. એટલે આવા લોકોને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.